પાટણ ગ્રામ્યમાં દૂધ ભરેલું ટેન્કર પલટ્યું હતું. સાંતલપુરના ફૂલપુરાના સિંગલ પટ્ટી રોડ પર અકસ્માતની ઘટના સામે આવી હતી. ભારત ડેરીનું દૂધ ભરેલું ટેન્કર પલટી ખાઈ ગયું. ફોર વ્હીલને બચાવવા જતા દૂધ ભરેલું ટેન્કર પલટી ગયું હતું, તો ફોર વ્હીલરને બચાવતા અનિયંત્રિત થઈને કન્ટેનર ટેન્કર પલટી મારી ગયું હતું. ફૂલપુરા ગામથી એક કિલોમીટર આગળ બન્યો છે બનાવ. ટેન્કર સુધી સીધું રોડની બાજુમાં જ પાણી ભરાયેલા ખાડામાં પટકાયું હતું, તો ઘટના સ્થળે વાહનના કાચ તૂટી ગયા, સાથે જ વાહનની બોડીમાં ભારે નુકસાન થયું છે. ટેન્કર પાણીમાં ડૂબતા લોકોની જોવા માટે ભીડ એકઠી થઈ હતી. ચાલકે માનવતા દાખવી પોતાનો જીવ જોખમમાં મૂક્યો હતો. પોતાના જીવના જોખમે ફોર વ્હીલર ચાલકને બચાવ્યો. સદભાગે કોઈ જાનહાનિ થઈ નથી. વાહનનું નુકસાન. રોડની બાજુ કાંઠાના ન હોવાના કારણે વાહન સીધું પાણીમાં ગયું હતું. સ્થાનિકોને મશીનરીની મદદથી ટેન્કર બહાર કઢાયું છે. રસ્તા સંકુચિત અને રેલિંગ રક્ષણ ન હોવાથી અકસ્માત સર્જાયો હતો, ત્યારે તંત્રે તાત્કાલિક સેફટી વ્યવસ્થા કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે.